ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, વિદ્યા સહાયક ભરતી અંતર્ગત ધોરણ એકથી પાંચનો ત્રીજો રાઉન્ડ છે એ બહાર પડી ગયો છે. વિદ્યાર્થી મિત્રો, હવે વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ પ્રોસેસ થશે વિદ્યા સહાયક ભરતી બોર્ડ અંતર્ગત, તો કે ધોરણ છ થી આઠનું એફએ એટલે કે ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ જાહેર થશે. સામાજિક વિજ્ઞાનનું મેરિટ કેટલું રહેશે ધોરણ છ થી આઠમાં એની આપણે ડીપલી ચર્ચા કરીશું, બરાબર છે? એટલે છેક લાસ્ટ સુધી બન્યા રહેજો વિદ્યાર્થી મિત્રો. અને જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો વિદ્યાર્થી મિત્રો, અને બેલ બટન પર ક્લિક કરી દેજો જેથી જલ્દી નોટિફિકેશન તમને મળી જાય. અને જો તમે આપણા ટેલિગ્રામ ગ્રુપમાં જોડાવા માગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં તમામ સ્પર્ધાત્મક પરીક્ષાની માહિતી આપવામાં આવે છે અને વિદ્યાસહાયક ભરતી અંતર્ગતની માહિતી પણ આપવામાં આવે છે. અને જો તમે આપણી એપ્લિકેશન સાથે જોડાવા માગતા હોય તો તાજેતરમાં એમાં પ્રોબેશન ઓફિસરની બેન્ચ શરૂ છે, તો પ્લે સ્ટોરમાં છે એ તમે ગમ્મત સાથે જ્ઞાન સર્ચ કરશો તો પણ તમને છે એ આપણી એપ્લિકેશનનો લોગો આવો છે એ તમને ત્યાં જોવા મળશે, એ તમે ડાઉનલોડ કરી દેજો. ત્યાં પણ આપણે ઘણી બધી ટેસ્ટ સિરીઝો લઈએ છીએ અને બેન્ચ પણ ચલાવીએ છીએ, બરોબર છે વિદ્યાર્થી મિત્રો? આની લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. જો તમે પીઓની તૈયારી કરતા હોય એટલે કે પ્રોબેશન ઓફિસરની, તો તમે તેમાં જોડાઈ શકો છો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળ વધીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિદ્યા સહાયક ભરતી ધોરણ એકથી પાંચ અને ધોરણ છથી આઠ જે ગુજરાતી માધ્યમ છે એના અંતર્ગત છે વિદ્યાર્થી મિત્રો એ ત્રીજો તબક્કો જાહેર થઈ ગયો છે, બરોબર છે? હવે આ ત્રીજા તબક્કા અંતર્ગત છે એ મેરિટ કેટલું અટક્યું છે, ક્યારથી એના કોલ લેટર કાઢવાના છે અને ક્યારે જિલ્લા પસંદગી માટે ગાંધીનગર જવાનું છે એની આપણે માહિતી મેળવીએ. તો વિદ્યાર્થી મિત્રો, તારીખ ચાર સાત બે હજાર પચીસ એટલે કે આજથી અઢાર કલાકથી છે એના કોલ લેટર છે એ નીકળવાના શરૂ થઈ ગયા છે, એટલે કે છ વાગ્યાથી, બરોબર? હવે આ કોલ લેટર છે એ તમારે જેવો કોલ લેટર તમે નીકાળ્યો પછી તમારે જિલ્લા પસંદગી છે એ તારીખ સાત સાત બે હજાર પચીસથી નવ સાત બે હજાર પચીસ એટલે કે બે દિવસ દરમિયાન તમારે જિલ્લા પસંદગી માટે જવાનું રહેશે, બરોબર છે? ત્યારબાદ નેક્સ્ટ, હવે એમાં કેટલું મેરિટ અટક્યું છે એની આપણે ચર્ચા કરીએ તો કે ધોરણ એકથી પાંચમાં વિજ્ઞાન પ્રવાહ સિવાયનું મેરિટ બિન અનામત કેટેગરીનું છે જે ઓપી, બરોબર છે, એનું એકાવન પોઈન્ટ પંચાણું સમથિંગ છે એ એનું મેરિટ અટક્યું છે, બરોબર છે વિદ્યાર્થી મિત્રો? આ છે ધોરણ એકથી પાંચનું વિજ્ઞાન પ્રવાહ સિવાયનાનું બિન અનામત કેટેગરીનું મેરિટ. ત્યારબાદ નેક્સ્ટ આપણે ચર્ચા કરીએ તો એમાં એ લોકોએ સ્પેસિફિક ઉલ્લેખ કરી દીધો છે કે ધોરણ એકથી પાંચમાં છે એ સામાન્ય પ્રવાહમાં જે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ છે એટલે કે એસઈબીસી વર્ગ છે અને અનુસૂચિત જાતિ એટલે કે એસસી કેટેગરીની જગ્યા છે એ બધી પૂરી થઈ ગઈ છે, બરોબર છે? તેથી એસઈબીસીની અને એસસીના ઉમેદવારોને બિન અનામત એટલે કે ઓપન તરીકેની પાત્રતા ધરાવતા નથી તેવા સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે એસઈબીસી અને અનુસૂચિત જાતિના ઉમેદવારોને કોલ લેટર આપવામાં આવેલા નથી, બરોબર છે. એની ખાસ એટલે ખાસ ઉમેદવારોએ નોંધ લેવાની છે, બરોબર. તો આ ચર્ચા થઈ ગઈ ધોરણ એકથી પાંચની, બરોબર. હવે વિદ્યાર્થી મિત્રો આપણે ચર્ચા કરીએ ધોરણ છ થી આઠ, બરોબર. તો ધોરણ છ થી આઠનું સામાજિક વિજ્ઞાનના મેરિટની આપણે ચર્ચા કરીશું. એક જ મિનિટ, યસ, જોડાયેલા રહેજો. તો વિદ્યાર્થી મિત્રો, જે કોઈ પણ વિદ્યાર્થીઓને સિત્તેર પ્લસ સામાજિક વિજ્ઞાનમાં થાય છે એ તમામ ઉમેદવારો એ છે એ મેરિટમાં છે એ આવવા માટેની ગણતરી તમારી રહેશે, બરોબર છે. એટલે કે એના કોલ લેટર છે એ જાહેર થઈ જશે, કોલ લેટરમાં તમારું નામ આવી જશે, એટલે કે તમારા નામના કોલ લેટર છે તમે ડાઉનલોડ કરી શકશો. પણ જે વિદ્યાર્થી મિત્રો હું તમને વિગતવાર ચર્ચા કરું તો જેટલા પણ વિદ્યાર્થીઓ એકોતેરથી ચુમ્મોતેર સુધીના છે આ તમામનો વારો છે એ બે રાઉન્ડ બહાર પડશે, બે બે રાઉન્ડમાં તમામનો વારો આવી જશે, બરોબર છે. હવે ધોરણ છ થી આઠનો જે થર્ડ રાઉન્ડ બહાર પડશે એમાં સિત્તેરથી સિત્તેર પ્લસવાળા ટોટલ વિદ્યાર્થીઓ છે એમને પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે, બરોબર છે. બાકી જે અપરમાં જવાના છે એ જતા રહેશે તો સિત્તેરથી નીચે પણ ધોરણ છ થી આઠનું મેરિટ આવશે, બરોબર. એ પણ ખાસ તમે ધ્યાન રાખજો. એટલે જેટલા પણ ધોરણ છ થી આઠમાં જે સામાજિક વિજ્ઞાનમાં જેટલાને પણ મેરિટ બને છે એ બધાએ ફરજિયાતપણે કોમેન્ટ કરવાની છે કે તમારે કેટલું મેરિટ બને છે, બરોબર છે. હવે તમારું એસએસનું મેરિટ છે એ જેવું ધોરણ એકથી પાંચના રાઉન્ડ પૂરા થશે મેરિટના, બરોબર છે, ખાલી પડી જગ્યાઓ જે પૂરી થઈ જશે બધા રાઉન્ડના અંતે, ત્યારબાદ તમારું આવશે ફાઇનલ મેરિટ લિસ્ટ, બરોબર છે. હવે વિદ્યાર્થી મિત્રો ફાઇનલ મેરિટ લિસ્ટ એટલે કે જે ચાલુ નોકરી દરમિયાન જ્ઞાન સહાયકો જે એમના તો પોતાની ડિગ્રીઓ ઉમેરી હતી એના માર્ક પરત કરવા માટે ભરતી બોર્ડે છે એ અમુક સમય આપ્યો હતો, બરોબર છે. જે આપણે નોટિફિકેશન પણ ગ્રુપમાં મૂક્યું હતું અને વીડિયો થકી પણ માહિતી આપી હતી. એટલા ઘણા બધા વિદ્યાર્થીઓ ઉમેદવારો એવા હશે જેમણે પોતાની ડિગ્રી છે પરત ખેંચી હશે. હવે વિદ્યાર્થી મિત્રો એના લીધે છે મેરિટમાં શું થશે, થોડો ઘણો ચેન્જીસ થશે, બરોબર છે. હવે જો તમારે પ્રોપરલી તમારે મેરિટ બનતું હોય તો તમે પાછળ હતા તો થોડાક આગળ પણ આવશો, એટલા માટે છે એ થોડું મેરિટ નીચું રહેશે, બરોબર છે.
એસએસમાં છે એ સિત્તેર પ્લસવાળા ટોટલ વિદ્યાર્થીઓએ છે એ શિક્ષક બનવા માટેની ગણતરી રાખવાની, બરાબર? બીજો એક ફાયદો એ થવાનો છે તમને છથી આઠવાળાને કે ધોરણ એકથી પાંચમાં છે એ અમુક ઘણા બધા જતા રહ્યા છે, બરાબર છે? એ વિદ્યાર્થીઓ ધોરણ છથી આઠમાં છે એ કદાચ ના આવે. ડન, બરાબર છે? એ બીજો ફાયદો થવાનો છે. પ્લસ સાથે સાથે જે અપરમાં જતા રહ્યા છે, બરાબર છે, અનુદાનિત, બિન અનુદાનિત માધ્યમિક અને સરકારી માધ્યમિક, એમાં પણ અમુક જણા જતા રહેશે, તો એનો પણ ફાયદો છે એ ધોરણ છથી આઠના વિદ્યાર્થીઓને થવાનો છે. આ બધા કારણોસર છે એ તમારું મેરિટ એકથી બે ટકા નીચે આવી શકે એવી આપણે શક્યતાઓ, ધારણાઓ બાંધીએ છીએ, બરાબર? બાકી જેટલા પણ વિદ્યાર્થીઓને સારા એવા મેરિટ થાય છે એ સારા એવા ભાવિ શિક્ષકો બનવાના જ છે, અને જેટલા પણ વિદ્યાર્થીઓ નથી બનવાના, મેરિટ નથી થતું, મેરિટ ઓછું થાય છે, એ લોકોએ કોઈ પણ જાતની ચિંતા કરવાની નથી. નેક્સ્ટ કોઈ પણ ભરતીની જો તમારો ગોલ જ પ્રાથમિક શિક્ષણ બનવાનો હોય તો તમારે અત્યારથી ટેટની તૈયારી, વન ટુની તૈયારી શરૂ કરી દેવાની રહેશે, એ પણ ડીપલી, બરાબર છે? આપણે એપ્લિકેશન ઉપર પણ આની બેન્ચ શરૂ કરીશું અને યુટ્યુબ ઉપર પણ આની બેન્ચ છે એ ટેટની શરૂ કરીશું, બરાબર છે? એટલે તમે આજે જ આપણી ચેનલ પર ના જોડાણા હોય તો જોડાઈ દેજો. આપણે મોસ્ટ ઓફ થિયરી અને એમસીક્યુ ટેસ્ટ સાથે પણ છે, મોડેલ પેપર, મોક ટેસ્ટ, બધું આદર્શ પ્રશ્નપત્ર સાથે છે એ ટેટ વન ટુનો સિલેબસ કવર કરાવીશું, બરાબર? અને જ્યાં સુધી ભરતી પ્રક્રિયા શરૂ છે ત્યાં સુધી તમામ અપડેટ છે આપણા ચેનલમાં આપવામાં આવશે અને વીડિયો થકી પણ આપવામાં આવશે. એટલે માટે જો તમે ના જોડાણા હોય તો આજે જ જોડાઈ જજો અને બેલ બટન પર ક્લિક કરી દેજો, જેથી જલ્દી નોટિફિકેશન તમને મળી જાય. તો વિદ્યાર્થી મિત્રો, આ હતી આજની માહિતી અને આજનો લેક્ચર. આશા રાખું છું કે તમને લેક્ચર સારો લાગ્યો હશે. જો સારો લાગ્યો હોય તો લાઇક, શેર કરી દેજો અને તમારા સાથી મિત્રોના ગ્રુપમાં જરૂરથી લિંક શેર કરી દેજો, જેથી તમામ વિદ્યાર્થીઓને આવી નવનવી અવનવી અપડેટ મળતી રહે અને તમામ વિદ્યાર્થીઓને તેનો ફ્રીમાં લાભ મળે. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ, નવી વાત સાથે, ગમ્મત સાથે જ્ઞાન ચેનલ પર. Thank you મિત્રો.